એક એકા એક, બે એકા બે, ત્રણ એકા ત્રણ, તું મારી જોડે પૈણ.
અરે જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, ભરવાડના દીકરાની કોપી કરી અને સાથે સાથે ગીતની પથારી પણ ફેરવી નાખી છે. હવે તમને શું લાગે છે કે આ બેને સાચે જ ગીતની પથારી ફેરવી નાખી છે? હવે તમે પૂરેપૂરો વિડીયો જોવો, પછી તમને ખબર પડવાની છે. તો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો સૌ પહેલાં તો આ બેને જે ગીત ગાયું છે ને, હવે એ ગીતનો રાગ હવે કોના ઉપર જાય છે, તમને કેવું લાગે છે? હવે મિત્રો, મારું કહેવું તો એવું છે કે કૌશિક ભરવાડે જે ક કબૂતરનો ક, ખ ખટારાનો ખ જે ગીત ગાયું છે ને એના ઉપરનો રાગ છે. આ બેને જે ગીત ગાયું છે ને એના ઉપરનો રાગ છે અને આ બેને જે ગીત ગાયું છે ને એ કાંઈક નવા જ અંદાજની અંદર અને કાંઈક નવું જ ગીત ગાયું છે અને ખરેખર ખૂબ જ એટલે ખૂબ જ સારું ગીત ગાયું છે આ બેને. હવે ઘણા બધા લોકો એમ કહે છે કે આ બેને કોપી કરી, કોપી. હવે આને કોપી ન કરી કહેવાય, આ બેન કાંઈક નવું જ અને કાંઈક નવા જ અંદાજની અંદર ગીત ગાયું કહેવાય. હવે જોયા જેવો જે નજારો થયો છે ને પ્રોગ્રામની અંદર, હવે મારે એ તમને આગળ બતાવવો છે. પણ એ બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. હવે આપણે જે જોયા જેવો નજારો થયો છે ને પ્રોગ્રામની અંદર, હવે એનો આપણે વિડીયો બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો આ એમનો વિડીયો.
ઓ એક એકા એક, બે એકા બે, ત્રણ એકા ત્રણ, તું મારી જોડે પૈણ. ચાર એકા ચાર, પાંચ એકા પાંચ, છ એકા છ, તમે મારા થઈ જો, તમે મારા થઈ જો.